તો ભાઈ હાથે હાંકીને આવી ગયો છે ઘરે. ઘરે પૂગા કે બીલી પત્ર તોડવા જવા, બીલા હેઠા તોડી એવા. ભાઈ ખેતરને હેઠે બેઠા હોય આપણે અને પછી ભાઈ જે આપણે જમવાની જે મજા આવે ને ભાઈ, નેક્સ્ટ લેવલ હો ભાઈ. તમારો અવાજ કેવો કલાકાર જેવો છે કે નહીં? હું એક ગીત ગાઉં મસ્તીનો. મારા સપ વાડીએ પહોંચી ગયા છે ને, વાડીએ પહોંચીને ભાઈ આપણે નારિયેળી વાવવાની છે ત્રણ છોડવા, એક છોડવા જાય એક અહીંયા વહી ગયો તો આપણે ટ્રેક્ટર હાથે તો આખું આવે ને, પણ ભાઈ મેં અંધારો ભાઈ. આમ તો જો કાળું હેબાણો ભાઈ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે સવારનો ટાઈમ થઈ ગયો સાડા છ જેવો. સાડા છ વાગ્યામાં છે ને આપણે હેંગડાનું ટ્રેક્ટર લઈને જવાનું છે વાડીએ. હવે તો મીંદડી હાંકવાની છે, પછી આ બલૂન હાંકવાના છે. તો આ ટ્રેક્ટર પુગાડવાનું છે પાંચ કિલોમીટર છે તો છે ને આપણે વાડી છે ત્યાં. હાલો તો ફટાફટ હવાના પરમાં ટ્રાફિક ન હોય ને એટલે છે ને પુગાડી દે વાડીએ. બાકી આ વસ્તુ છે ને ટૂંકમાં રોડ ઉપર હાંકવાની મનાય છે, તો આ લખી ગયેલ છે not for road use. ખરેખર રોડ ઉપર આમ હકાય નહીં, કેમ કે આમાં બ્રેક ને એવું ખાસ કંઈ હોય નહીં, એટલે હાંકવામાં બહુ ધ્યાન રાખવું પડે. અને આ આવડી એટલે આ ડ્રાઈવરને હેલિકોપ્ટર આવડે, સમજી લેવાનું, એવું આ અઘરું હોય. હાલો તો હે ને વહેલા હા જઈએ અમે સીધા આપણે વાડીએ. હવે આપણે હાથી હાંકવા આવી ગયા હતા વાડીએ, બરાબર. સંજયભાઈ છે ને આપણે ટિફિન લઈને આવ્યા હતા, એ અમે છે ને હાથી ટ્રેક્ટર હાંકીને આવે તો કેમ આવી લો બાકી જોઈ લો. હા ભાઈ, જેને ફાવી જાય ને એને એક ટ્રેક્ટર ફાવે જ નહીં, કેમ કે આ ખેતીમાં છે ને બેસ્ટ એટલે બેસ્ટ. વારવાનું કઈ રીતના જો ઈઝી હોય, જેને આવડે ને એના માટે કંઈ ભારી નથી. જોઈ લો આ ગદડે ટૂંકમાં કરે નહીં કંઈ. જોઈ લો કેમ વરી ગયો, કાંઈ ઘા ભાઈ. જોઈ લો એટલી ઘરમાં વારીને શૂટ થઈ ગયું. ટૂંકમાં ફાવી જવું જોઈએ, માનો કે ફાવી ગયું એટલે આના આ ટ્રેક્ટર જેવું ટૂંકમાં એક ખેતી ટૂંકમાં કરી ન શકે. ટૂંકમાં બળદ પછીનો આનો નંબર આવે, બળદનો તો બળદને હારવાર તો ટૂંકમાં એક ટ્રેક્ટર નો આવે, પણ બળદ પછીનો આનો નંબર આવે. હાલો તો ભાઈ છે ને હવે એટલું હાંકી નાખીએ ફટાફટ, પછી છે ને બલૂન મારવાના છે. ભાઈ ખેતરને હેઠે બેઠા હોય આપણે અને પછી ભાઈ જે આપણે જમવાની જે મજા આવે ને ભાઈ, નેક્સ્ટ લેવલ હો ભાઈ. કામ કરીને થાક્યા હોય ને પછી ભાઈ જો જમવાનું આવે, એમાં પછી આપણે સામે માંડવી ઊભી હોય હારામ હારી, ને રોટલો ને શાક ને ભાઈ આથણા ને છાશ હોય, કંઈ ઘટે નહીં તમને, તમારે મોજ પડી. એ જ ભાઈ યાર મોજ છે ખેડૂતને, કેમ કે ભાઈ યાર હરખી જમવા તો મળે. હાલો તો મસ્ત મજાનું જમી લઈએ. આપણે ટ્રેક્ટર હાથે તો આખું આવે ને, પણ ભાઈ મેં અંધારો ભાઈ. આમ તો જો કાળું હેબાણો ભાઈ. બાપો બાપો તાલા તો સમજે નારિયેળીના. આ ફોનમાં આજે આવું લાગે તો રિયલમાં કેવું હશે વિચાર તો કરો. અંધારો પડી ગયો ભાઈ. હાલો ફટાફટ હાલવા દે જેટલું હાલે એટલું. તો ભાઈ તો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો, પલાળ દીધો ભાઈ હાથે આખું વખતે. વાહ ભાઈ વાહ, કેમ બાકી ભાઈ? તો ભાઈ હાથે હાંકીને આવી ગયો છે ઘરે. ઘરે પૂગા કે બીલી પત્ર તોડવા જવા, બીલા હેઠા તોડી એવા. અમને બીલા કે આના છે ને માથણા કરવાના હોય. બીજા બધા શું કહેતા, બીલી પત્રનું ઝાડવું હોય ને એમાં આ બીલા થાય કા. તો ભાઈ બીલા તોડીને અમે જાય સીધા ઘરે. જો કે ઘરે તો આવી ગયા, આવી ગયા મારું ઘર. હાલો ભાઈ, તમે છે ને મારે છે ને વાડી આટો મારવા જવું. આપણો ઇન્વર્ટર કેદીનો બગડી ગયો, પણ ટૂંકમાં આપણે સર્વિસ સારામાં સારી મળી હતી. આપણે પ્રદીપભાઈ હતા ને એટલે, કારણ કે ઇન્વર્ટર બગડ્યું તો ગાય ભાઈ બીજું મૂકી ગયા હતા, પણ પાસે કે ટાઈમ મળ્યો ફિટ કરતો આવું. પ્રદીપભાઈ આખી સર્કિટ બદલાવી જાય હવે. પ્રદીપભાઈ અમે કાઢી નાખશે કે વરદી?
એ તો કેમ નક્કી કેવું આવું ભાઈ કઈ.
એ નક્કી નહીં કે ભાઈ કે ભાઈ હા ઇલેક્ટ્રિક વસ્તુ છે ને કંઈ નક્કી ન હોય. હાલો તો ચા આવી ગયો, ચા પી ગયો પેલા મસ્ત મજાનો, પછી આગળ ફિટિંગ કરીએ. તો ભાઈ પાછું ઇન્વર્ટરનું કામ થઈ ગયું છે ચાલુ. ને આ છે ને ભાઈ, આ તમે ખાલી સર્ચ મારી જાઓ કેટલા મીટર આવી. ઊભા રહેજો, કંપની બતાવી દો જરી. પછી ઉપર છત્રી ઓટો બીએલ સર્ચ મારજો કાં પ્રદીપભાઈ, એટલે ખબર પડી જાય. હાલો તને લઈ જઈએ અમે માંડવે લઈ જવાનું છે ને જાનને માંડવે. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને ભાઈ, આજે છે ને હાથે આંકવા જવાનું નથી બપોર સુધી, કારણ કે વરસાદ કાલે આવી ગયો હતો ને એટલે છે ને હાથે હાલે એમ છે નહીં. પણ અત્યારે મૂલી આવ્યા ને ટૂંકમાં મજૂર અમારી ભાષામાં, તો પંદર સત્તર મજૂર આવ્યો તો હે ને ત્યાં બધા નેતવા ગયા, કેમ કે નેદા એમ છે હાથે હાલે એમ છે નહીં. મારે બીજી વાડીએ મગફળી વાવીને જોવા જાવે કેવી રીતના ટૂંકમાં વીગી કે નથી વીગી કે. હાલો તો વાડી આટો મારતો હું, પછી આપણે બીજી વાડીએ જવાનું છે જ્યાં મજૂર છે ને ત્યાં. તો ભાઈ આ બધા છોકરા છે ને ભાઈ મીંદડાના બસા રમવા જો કાંઈ જોજો જોયું જો કાર રમવા બીજા હતા કાંઈ છે જોયું. હા ભાઈ વાહ, એ જો પુષ્પા ભાવ બ્લેક કમાન્ડો છે તો. આ બધું ડાયરો જો અહીં ઊભો. હું કે મજામાં ને? એ ક્યાં જાય એ આને આંખ જો મને પાણી આવે ને આંખ હમું જવું એને આખું ઉઠ્યું ભાઈ છોકરાનું. મજામાં ને? તો ભલે. હા હો માન બધે મજામાં? તારે હા છે તો કર હા પાડે. તો ભાઈ અત્યારે ચા બને છે, આખો ટોપડો ભરાઈને જોઈ લો. કેવી ટોપડી છે? બે લીટર નહીં, દોઢ લીટર મજૂર છે ને આજે વીસ મજૂર છે ટોટલ. તો વીસ મજૂરનો ચા તો જોઈ. ચા બને અત્યારે ત્રણ વાગ્યાનો ટાઈમ થયો. વરસાદ આવી ગયો ને યાર તો જરાક મેળ વિખાઈ ગયો, નકર છે ને વહેલું નહીં યાર, કારણ કે હાથે આંકી ગયેલું ને ત્યાં નેદવાનું હમું આપણે હાથે હાલે છે ને, કારણ કે વરસાદ આવી ગયો તો જો બધું લીલું લીલું થઈ ગયું આખું. આપણું તો હાલે નહીં ભાઈ અહીંયા એમાં, બરાબર ને? તો પછી ચાલો મસ્ત મજાનો ચા છે મજૂરની દેતા ને આપણે પી લઈએ. તમારો અવાજ કેવો કલાકાર જેવો છે કે નહીં? હું એક ગીત ગાઉં મસ્તીનો. મારા સપને આવે તું અને ખખડાવે પગની ઝાંઝરી, મને વિહરતી નથી આખો તારી માંજરી. વાહ.
મારો અવાજ, મારો સુર એવો છે, કંઠ મારો એવો છે. વાડીએ ચા દઈ એવો ચા દઈને આવી ગયો છે ઘરે ને હવે આ નારિયેળીના રોપ છે ને આપણે વાવવા જવાના છે. એક બગીચામાં આપણે નારિયેળીના રોપ ભૈયા ગયા ત્રણ ચાર. હું વાતો હું જાય મોટરસાઇકલ બાંધ્યા, એક વાન ફેર છે ને બે લોટણ છે. હર્ષા કે મારે આવવું નથી કે હું લતો આવું. જો હવે ત્રણસો વાવવામાં બે જણા જાય. હાલ તો બે અમે ક્યાં બેસી જઈએ? એમ બે ગયા બેસી જવાય ને. હાલો ભાઈ જઈએ અમે સીધા વાડીએ. વાડીએ પહોંચી ગયા છે ને વાડીએ પહોંચીને ભાઈ આપણે નારિયેળી વાવવાની છે ત્રણ છોડવા. એક છોડવા જાય, એક અહીંયા વહી ગયો તો એક છોડવા છે ને જો વાં વહી ગયો છે, જો આ બે ખાલા વચમાં ને એક છોડવા આપણે ઓલી સાઈડ વહી ગયો છે. એટલે આમ ત્રણ છોડવા વાવવાના છે વાડીએ એવા નારિયેળી વાવવા. હાલો ભાઈ વાવી રાખીએ ફટાફટ હોવાઈ જાય. હજી ઊંડો પાડી એટલે કંઈ નહીં થાય.
કરું તો ખરી.
જો તો આમ વાલ છે, એક ફૂટ તો ખાડો પાડવો પડે તો નારળી થાય, બાકી થાય કોઈ ખાડા પડ્યા તો પછી. હાલો ભાઈ હવે છે ને આ નારળી વાવી દઈ. તો ભાઈ નારિયેળી વવાઈ ગઈ છે ને હવે જવાનું છે આપણે બીજી વાડી આટો મારતા રહી ગયા. આ વાનફેરનો છોડવો છે આપણા ભાવેશભાઈ અહીંયાથી લીધો તો. આ છોડવો આ છોડવો બહુ નથી હાલતો, આ વરસ દીખે છે એવડો ને એવડો છે, પછી રહેવા દીધો. આ છોડવો આપણા ભાવેશભાઈ અહીંયાથી લઈ આવ્યા હતા. ભાવેશભાઈ કોણ ભાઈ? ભાવેશ જોશના વ્લોગ યુટ્યુબ ચેનલ છે ભાઈની. ભાઈને અહીંયાથી છે ને વાનફેરનો છોડવો લઈ આવ્યા હતા. જોરદાર રોપ છે. હાલો તમે જઈ સીધા ઘરે. ઘરે હું બીજી વાડીએ જઈ ભાઈ, મને યાર આદત પડી ગઈ. હાલો ભાઈ જઈએ સીધા ઘરે એમ બોલવાની. હવે બીજી વાડીએ જવાનું છે, નારિયેળીના બગીચો છે ને આટો મારવા. હાલો તો હમ તો ફકીર આદમી હે, ચોલા લેકે ચલ પડેંગે જી. હવે તને હું બોલતા ભણવું પડે એના માટે તમે ભણવું.